વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. Eicher 368 ટ્રેક્ટર છે અને હરદીપભાઈને વેચવાનું છે. તમે જુઓ, રેડ કલરમાં ટ્રેક્ટર છે Eicher 368. મોડલની વાત કરું તો 2012-13ના મોડલનું આ ટ્રેક્ટર એકદમ સારા કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક સારા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. આ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિક હરદીપભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સીટ છત્રી નવા નાખેલા છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં. ટાયરની વાત કરું તો ટાયર 50થી 60% જેવા ટાયર છે. ટ્રેક્ટરની કિંમત 2,65,000 અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે ટ્રેક્ટરના. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. હરદીપભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. હરદીપભાઈના 989878 અથવા 787895 વાળા નંબર ઉપર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો. ફાર્માટ્રેક 45 ચેમ્પિયન ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે આ ટ્રેક્ટર અને ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક પણ જોવા મળશે. મોડલની વાત કરું તો 2008ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન કંપની ફિટિંગ છે 90% અને હાઇડ્રોલિક પણ 100એ 100% છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન ટોટલ જવાબદારી સાથે દેવાનું છે અને ટ્રેક્ટરની અંદર બધું ઓઇલ નવું નાખેલું છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો તમારે ધક્કો થશે. બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ નવા જોવા મળશે ટ્રેક્ટરની અંદર. કિંમત માત્ર 2,15,000 જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. શૈલેષભાઈ દકુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર.
હ્યુન્ડાઈ કંપનીની એસન્ટ ગાડી છે. તમને આ ગાડી સીએનજી અને પેટ્રોલમાં જોવા મળશે. મોડલ છે 2010નું અને પેટ્રોલ અને સીએનજી અત્યારે બંને ચાલુ કન્ડિશનમાં છે અને પાવરફુલ કન્ડિશનમાં સાયલેન્ટ સાવ એન્જિન જોવા મળશે અને સીએનજી છે તે આરટીઓ માન્ય છે. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે, પાવર વિન્ડો છે, એસી ચાલુ, બેટરી નવી જોવા મળશે અને સેન્ટ્રલ લોકવાળી ગાડી અને ગાડીની અંદર ન્યૂ લેધર સીટ કવર પણ નાખેલા છે અને ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. બાકી તમે જયદીપભાઈની ગાડી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં તેમનો કોન્ટેક કરજો, નંબર જયદીપભાઈને કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો જયદીપભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કિંમત માત્ર 1,25,000 અંદાજિત, થોડો ઘણો રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જયદીપભાઈની આ ગાડી તમને અમરેલી જોવા મળશે. ગાડી લેવી હોય તો જયદીપભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જયદીપભાઈના 70464 વાળા નંબર પર ફોન. ઇન્ડોફાર્મ કંપનીના ટ્રેક્ટર વેચવાના છે ભરતભાઈ અને શ્રવણભાઈને સ્પેશિયલ ડિસ્કાઉન્ટમાં, હોળી ધૂળેટી ઓફરમાં, અને તમારું જૂનું ટ્રેક્ટર આપીને એક્સચેન્જ કરવું હોય તો તે પણ થઈ જશે. આ ટ્રેક્ટર મહુધા તાલુકો, જિલ્લો ખેડા અને લીબાસી આ ત્રણ જગ્યાએ તમને આ ટ્રેક્ટરની મિત્રો તમે ખરીદી કરી શકશો આ ટ્રેક્ટરની. અને બધા ટ્રેક્ટરની અંદર જે ભાવ હશે તેમાંથી 50થી 60 હજાર રૂપિયા કિંમત ઓછી કરી આપવામાં આવશે અને જો તમે 50 એચપીનું ટ્રેક્ટર લેશો તો 60,000 રૂપિયા સબસિડી કાપીને આપવામાં આવશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર તમને મળી જશે. તમારું જૂનું ટ્રેક્ટર દઈને પણ એક્સચેન્જ પણ થઈ શકશે. વધારે માહિતી માટે ભરતભાઈ શ્રવણભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈ શ્રવણભાઈ નામ 91033 અથવા 78744 વાળા નંબર પર ફોન કરી નવા. આ થ્રેસર રમેશભાઈને વેચવાનું છે. નર્મદા કંપનીનું આ થ્રેસર છે અને સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું થ્રેસર જોવા મળશે. થ્રેસર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં રમેશભાઈનો કોન્ટેક કરજો. રમેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ મળી જશે. તેમને ફોન કરી અને વધારે તમે માહિતી પણ મેળવી શકો છો.
વિડીયો પૂરો જોતા રહેજો અને થ્રેસર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. આ થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ થ્રેસરની અંદર જે જારી અને સારણા આવે છે તે પણ સાથે જ આપવાના છે અને સાવ ઓછું ચલાવેલું આ થ્રેસર છે. આ થ્રેસરની મદદથી તમે ધાણા, જીરું, ઘઉં, ચણા, તુવેર ટોટલ વસ્તુ કાઢી શકો છો. એકદમ ચોખ્ખા નીકળશે તેની જવાબદારી. થ્રેસરની કિંમત માત્ર 1,65,000 રાખેલી છે, જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર રમેશભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર તમને તાલુકો લાઠી, જિલ્લો અમરેલી અને ગામ જરખિયા ગામે જોવા મળશે. આ થ્રેસર લેવાનું હોય નર્મદા કંપનીનું તો થ્રેસરના માલિક રમેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રમેશભાઈ નામ 9959 વાળા નંબર પર. અલ્ટો ગાડી વેચવાની છે, મારુતિ સુઝુકી અલ્ટો ગાડી છે, અંસારભાઈને વેચવાની છે. અલ્ટો 800 ગાડી છે અને વર્ઝન LXI જોવા મળશે. મોડલ છે 2017નું, 12મો મહિનો, 20 તારીખ, ઓલમોસ્ટ 2018ના મોડલની આ ગાડી ગણાય. અને આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને વ્હાઇટ કલર છે. આ ગાડી વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલી છે અને ગાડીની અંદર વન કી, એક ચાવી જોવા મળશે. ગાડી માત્ર 73,000 કિલોમીટર જ ચાલેલી છે અને રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં અંસારભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો અંસારભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કાર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. હવે તમને કિંમતની વાત કરું તો 2,95,000 કિંમત અંસારભાઈએ રાખેલી છે અલ્ટો ગાડીની, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી અને બગસરા ગામે જોવા મળશે. આ અલ્ટો ગાડી લેવી હોય તો અંસારભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે, જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અંસારભાઈના 95371 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો. Steel track mini tractor total જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ છે 2017નું, આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, સાવ ઓછું ચાલેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન 100% 100%. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ મળી જ રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બાકી માત્ર ને માત્ર 2200 કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર છે. બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં. તમે જુઓ, સીટ છત્રી સારા, ટાયર કંપનીના જ છે, એમઆરએફના ટાયર. તમે વિડીયોની અંદર જુઓ, સાવ નવા એમઆરએફના ટાયર અને કોઈ પણ પ્રકારનો અત્યારે ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. કિંમત માત્ર 1,60,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર અને ઘોઘા તાલુકાની અંદર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 98255 વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.